ગઈકાલે હનુમાન જયંતી નિમિત્તે શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર કલાલી ગામ ખાતે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર કાઉન્સિલર સ્મિત પટેલ કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી કૌશલભાઈ દવે યુવા મોરચાના મહામંત્રી નયન રાય યુવા મોરચાના પ્રભારી પંચમહાલના યોગદીપસિંહ જાડેજા અટલાદરા પોલીસ સ્ટેશન પીઆઈ ગુજ્જર હાજર રહ્યા હતા અને હનુમાનજીની આરતી ઉતારી હતી મોટી સંખ્યામાં કલાલી ગામના તથા આજુબાજુ સોસાયટીના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે કલાલી ગામ જેમાં બે હજાર આઠમાં ના મારા દાદા અક્ષર નિવાસી ચિમનભાઈ સનાભાઈ રાયના હસ્તે શ્રી સંકટ મોચન હનુમાનજી દાદાની સ્થાપ સ્થાપના કરવામાં આવી હતી આજે ગામજનો અને સોસાયટીના રહીશોએ નક્કી કર્યું હતું કે આજે હનુમાન જયંતિથી આપણે સવારે મહાપૂજા કરીએ અને સાંજે સાત વાગે ભંડારા જેવું આયોજન રાખ્યું આજે મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને મોટી સંખ્યામાં લોકોએ દર્શન કર્યા આમાં વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષભાઈ સ્મિતભાઈ ટ્રિંકલબેન કૌશલભાઈ દવે યોગદિશી બાપુ અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુજર સાહેબ અને ગામ જનો મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા